નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમદાવાદ 13 પોલીસ કર્મીઓની બદલી. અમદાવાદ શહેરમાં 13 પોલીસ કર્મીઓની બદલી બીજા જિલ્લાઓમાં કરાઈ છે. આ આદેશ વહીવટી એડીજીપી ખુશી અહેમદે આપ્યા છે. તેથી અમદાવાદ શહેરમાં ચર્ચા ચાલી રહી છે. ફક્ત 13 પોલીસ કર્મીઓની જ કેમ બદલી થઈ છે, અન્યની બદલી ક્યારે થશે? શહેરમાં કુલ 7 ઝોન છે, જેમાં અલગ અલગ 45થી વધુ પોલીસ સ્ટેશનો આવેલા છે. આમાંથી ફક્ત 13 પોલીસની જ બદલી થતાં વિવિધ સવાલો ઉઠ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોના ચાંદીના ભાવ ફરી વધ્યા. ગઈકાલે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો હતો. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 732 રૂપિયા વધીને 75,540 રૂપિયા થઈ ગઈ છે. પહેલાં તેની કિંમત 74,808 રૂપિયા પ્રતિ હતી. સોનું માત્ર 2 દિવસમાં 1801 રૂપિયા મોંઘું થઈ ગયું છે. ચાંદીના ભાવ પણ રૂપિયા 1554 વધીને રૂપિયા 90,843 પ્રતિ કિલો થયો હતો. અગાઉ ચાંદીનો ભાવ 89,289 રૂપિયા હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આત્મઘાતી હુમલો, 17 જવાનોના મોત. પાકિસ્તાનમાં સતત આતંકવાદી ઘટનાઓ ચાલુ છે. હવે તાજા આત્મઘાતી હુમલામાં પાકિસ્તાની સેનાના 17 જવાનો માર્યા ગયા છે. આ આત્મઘાતી હુમલો ત્યારે થયો જ્યારે એક આતંકવાદીએ પોતાનું વિસ્ફોટક ભરેલું વાહન આર્મી ચેકપોસ્ટ પર ઘુસાડી દીધું. આ વિસ્ફોટકમાં 17 જવાનો માર્યા ગયા. નોંધનીય છે કે એક દિવસ પહેલા જ આ જ વિસ્તારમાં વધુ એક આતંકી હુમલામાં પાકિસ્તાની સેનાના 8 જવાનો માર્યા ગયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બપોરે 3 વાગ્યા સુધી મતદાનની ટકાવારી. મહારાષ્ટ્રમાં 288 અને ઝારખંડમાં 38 વિધાનસભા બેઠકો માટે ચૂંટણી ચાલી રહી છે. બપોરે 3 વાગ્યા સુધી મહારાષ્ટ્રમાં 45.53% મતદાન થયું હતું, જ્યારે ઝારખંડમાં 61.47% મતદાન થયું હતું. મહારાષ્ટ્ર અને ઝારખંડ ઉપરાંત ઉત્તર પ્રદેશમાં 9, પંજાબમાં 4, ઉત્તરાખંડમાં 1, કેરળમાં 1 વિધાનસભા બેઠક અને મહારાષ્ટ્રમાં 1 લોકસભા બેઠક માટે પેટા ચૂંટણી યોજાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આરોગ્ય વિભાગ દ્વારા સૌથી મોટી ભરતી જાહેર. સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર. આરોગ્ય વિભાગ દ્વારા સૌથી મોટી ભરતી જાહેર કરવામાં આવી છે. આ ભરતી અંતર્ગત 2000 કરતાં વધુ જગ્યા ઉપર મહેકમ ભરવામાં આવશે. તબીબી અધિકારી વર્ગ 2ની 1506 જગ્યા ઉપર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જનરલ સર્જન તજજ્ઞની 2000 જગ્યા ઉપરની ભરતી જાહેર કરવામાં આવી છે. જીપીએસસી દ્વારા આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સાંજે 5 વાગ્યા સુધી મતદાનની ટકાવારી. મહારાષ્ટ્રમાં 288 અને ઝારખંડમાં 38 વિધાનસભા બેઠકો માટે ચૂંટણી ચાલી રહી છે. સાંજે 5 વાગ્યા સુધી મહારાષ્ટ્રમાં 58.22% મતદાન થયું હતું, જ્યારે ઝારખંડમાં 67.59% મતદાન થયું હતું. મહારાષ્ટ્ર અને ઝારખંડ ઉપરાંત ઉત્તર પ્રદેશની 9 વિધાનસભા બેઠકો, પંજાબની 4, ઉત્તરાખંડની 1, કેરળની 1 વિધાનસભા બેઠક અને મહારાષ્ટ્રની 1 લોકસભા બેઠક માટે પેટાચૂંટણી યોજાઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ટ્રેનોમાં 1000થી વધુ જનરલ કોચ જોડવામાં આવશે. રેલવે મુસાફરોને માટે રાહતના સમાચાર છે. સેંકડો ટ્રેનોમાં 1000થી વધુ જનરલ કોચ જોડવામાં આવશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. રેલવે બોર્ડનું કહેવું છે કે સામાન્ય વર્ગના મુસાફરો રેલવેની પ્રાથમિકતા છે. આવી સ્થિતિમાં 1000થી વધુ નવા કોચ જોડવામાં આવશે, જેનો લાભ 1 લાખ મુસાફરોને થશે. આગામી 2 વર્ષમાં ટ્રેનોમાં 10,000થી વધુ નોન એસી કોચ જોડવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અંબાલાલ પટેલને ઠંડીને લઈને આગાહી. રાજ્યમાં ઠંડીના માહોલ વચ્ચે અંબાલાલ પટેલને આગાહી આવી ગઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઠંડીને લઈ આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યના તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. તેમજ નવેમ્બરમાં કડકડતી ઠંડી પડશે. રાજ્યમાં હાલ પણ સામાન્ય કરતાં 2થી 3 ડિગ્રી તાપમાન વધ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. યુવાનો માટે રોજગાર મેળવવાની તક. યુવાનો માટે નોકરી મેળવવાની તક છે. દેવભૂમિ દ્વારકા જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા ઔદ્યોગિક ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળો શુક્રવાર તારીખ 22ના રોજ સવારે કલ્યાણપુરની ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે યોજાશે. આ એક ઓપન જોબ ફેર છે, જેથી કોલ લેટર ન મળ્યો હોય તેવા અથવા રોજગાર કચેરીમાં નામ નોંધણી ન કરાવી હોય તેવા ઉમેદવારો પણ સ્વખર્ચે આ જોબ ફેરમાં હાજરી રહી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. યુનિવર્સિટીઓમાં હેલ્મેટ ફરજિયાત. ડીજીપી ફરમાન કર્યું છે કે તે મુજબ રાજ્યમાં તમામ યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સલરને ટુ વ્હીલર લઈને આવતા વિદ્યાર્થીઓને ફરજિયાત હેલ્મેટ પહેરવા જણાવ્યું છે. ફરમાન અનુસાર રાજ્યમાં ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ, કોલેજોમાં અંદાજિત 16.4 લાખ વિદ્યાર્થીઓ ભણે છે. 26 વર્ષની નીચેની વયના ઘણા યુવાનો હેલ્મેટ ન પહેરવાને લઈ મૃત્યુ પામે છે. આ વિદ્યાર્થીઓ હેલ્મેટ પહેરતા થાય તેથી આ ફરમાન કરવામાં આવ્યું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.